વાત વાતમાં સલાહ આપતા લોકોથી સાચવીને રહેજો, કેમ કે સાથ આપવાના સમયે એ લોકો બહુ દૂર સુધી નજર નહીં આવે. બધી ભૂલોની ભરપાઈ થઈ શકે છે, પણ લોકોને ઓળખવામાં કરેલી એક ભૂલ માણસને બરબાદ કરી નાખે છે. ક્યારેક સમયના બદલાવ સાથે મિત્રો દુશ્મન બની જાય છે અને દુશ્મનો પણ મિત્ર બની જાય છે, કારણ કે સ્વાર્થ ખૂબ જ બળવાન હોય છે. જિંદગીમાં જે પણ થાય છે એનું કોઈ ખાસ કારણ હોય છે. કાં તો એ તમને કંઈક બનાવીને જાય છે, કાં તો ઘણું બધું શીખવીને જાય છે. હકીકત છુપાવનારને એ ખબર નથી હોતી કે પાપ એક દિવસ પાતાળમાંથી પણ પ્રગટ થાય છે. જ્યારે પરીક્ષા અઘરી હોય ત્યારે ધીરજ રાખવી જોઈએ, કારણ કે અઘરી પરીક્ષાનું પરિણામ સારું નહીં પણ બહુ સારું હોય છે. જીવનમાં બે લોકો હંમેશા અસફળ થાય છે. એક જે વિચારે છે પણ કરતા નથી, અને બીજા જે કરે છે પણ વિચારતા નથી. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જો નુકસાન થયું છે તો ભવિષ્યમાં લાભ પણ થશે, અને જો દગો થયો છે તો આગળ જઈને તેનો હિસાબ પણ થશે. બસ ધીરજ રાખો, સાચો સમય આવશે ત્યારે તમારી પાસે એ બધું જ આવશે જેના માટે તમે મહેનત કરી છે. સમય વિપરીત હોય ત્યારે શાંત રહેવામાં જ સમજદારી હોય છે.